જો તો એવી ગરમીની પણ માણસ એક જરાય પોરો નથી ખાતા. આવ્યું તો આથી મોટી મોટી હોય છે, બે પાર્કિંગ બીજું હે, એક હેઠે, એક ઓલી કોર હે, આ ત્રણ પાર્કિંગ હે, પણ જાગીને જરાય એવું ઓલું હે. તો મણી હે ને આખડી યાદ આવ્યું તો તમે કહો હાલો થોડોક હું વિડીયામાં બધાને કહેતા કે એક દીધું કે કઈ એવી ધાણાદાર છે કે રોટલી કે રોટલા વિનાની લુખી ખાઈ શકીએ. તો બે ત્રણ ભાઈઓની કોમેટી આવી હતી, બધાના મણીના નામ તો નથી યાદ, પણ એક તો ધાર્મિક ધાર્મિક ભાઈ છે મુંબઈથી, ને બે બીજા છે કે એની મણી કોમેન્ટમાં કીધું કે ધાણાદાર તો સો ટકા હાસી વાત છે. ધાણાદાર આપણી જો ધાણાદાર હે રોટલી કે રોટલા ભેગી ન ખાઈ શકીએ, લુખી ખાઈ શકીએ, તો એ વાત હાસી છે. કોમેન્ટમાં લખ્યું હતું તો એ બદલ આભાર અને સારું શીખી. ને જો બસ હું આડાવરું કામ કરતી હતી તો કામ કરીને પરવારી, પણ તડીકો બહુ છે ને તે ગરમી ગરમી તેની વાત જવા દઈએ હવે. તો બસ જો આપણે નાઈ અને નાઈ લીધું, નાઈ આકડા કાઢીને કાલો એ વિડીયાની શરૂઆત કરાવું કા તે એવું છે બધુંય. અને હમણાં હે ને કંઈ વિડીયો ઉતારવાની એટલી રીત નથી આવતી, જોઈએ એવી કે કે કામને વાહેન આડા આવરે એનીમાં એવું બધું હે, એટલે બહુ વિડીયો ઉતારવાની રીત નથી આવતી ને વિડીયો ઉતારીને મૂકીએ ને તો એ પ્રમાણે વ્યૂ નથી આવતા. અમે એટલી મહેનત કરીએ, વિડીયો ઉતારીએ અને વિડીયો એડિટ કરીએ, અપલોડ કરીએ, તો જોઈએ એવા વ્યૂ નથી આવતા. એવું તો નથી, પણ તોય ટાઈમ એટલો કાઢવો બહુ વહેમો હે, કામ કરવું ને બધું કરતાં કરતાં ટાઈમ કાઢવો તો જરાક વહેમું હે. તો તમે બધા જોવો અને આગળ આગળ શેર કરો અને સબસ્ક્રાઈબર કરો. લાલ કલરનું બટન છે તો જરૂર તમે દબાવો અને કોમેન્ટ કરો, તો હમણાં મોટિવેશન મળે અને હરખ થાય કે ના ના આ વસ્તુ મજા આવે એકદમ. તો એવું બધું છે. અને જરાક ખમે અને મારે જવું હરિગવાની હિંગુ લેવા, તો નાઈ તમને હરિગવાઈ બતાડી અને હિંગુઈ કેવી હોય કે કે મેં સાત વર્ષ ત્યાં હરેગવાની હિંગુનું યાક નથી ખાધું, સાત વર્ષ થયા. તો ઇન્ડિયા હું આવી ત્યાં હિંગુ નથી હતી તે નહોતું ખાધું ના આવે એને સાત વર્ષ થયા તો સાત વર્ષ થયા હરેગવાની હિંગુનું યાક નથી ખાધું. ને આજ મને મારી ફ્રેન્ડનો ફોન આવ્યો હતો કે મને કે હરેગવાની હિંગુનું યાક ખાવું ને, હું કહું હા. તે જો બસ હરેગવાની હિંગુ લેવા ગઈ હતી ને લે ને આવી અને લે લે આવીને જ પણ લેવા જાવું સોરી. તો હરિગવાન હિંગુ લેવે અને આજ હરિગવાન હિંગુનું છ્યા કરવું, તો તમે આગળ આગળ બન્યા રહીજો ને જોતા રહીજો. તો આપણે આજ હરિગવાન હિંગુનું શાક કર્યું અને ખાઈ હાથ વેરી ન કરતા ઇન્ડિયા આવતા તો થોડેક દિન થોડેક દી આપણે જડતા ખાવા મળતા, પણ આ નથી મળતા. તો જો એવું હે બધુંય. અને હાલો તમને આગળ આગળ પાસે હું બતાડી કે ના જાય એટલી અહીંયા હરિગવાનું થોડુંક હું સીન ઉતારી અને કીવ્યું ખીંગું હે લેન આવી તો એ બતાડી તમને, તો જરૂર જોજો અને જેટલો બને એટલો શેર કરો, કોમેન્ટ કરો, લાઈક કરો. તો હમણાં થોડુંક એ થાય કે નાના બધા એટલે જોવે તો મજા આવે, તો નવા નવા વિડીયા આપણે બનાવવાની મજા આવે. અને તમારે કઈ ટોપિક ઉપર વિડીયો જોઈએ તો એ પ્રમાણે કોમેન્ટ કરજો, તો એ બનાવવાની કોશિશ કરી. અને મારી માઈ અને મારે ભાત્રીજી બે ગીત ગાયું હતું, એ જો તમારે પાછા કોઈ સાંભળવું હોય તોય જરૂર કોમેન્ટ કરજો, તો તો પાસે એ પણ તમને સંભળાવ્યું અમે. તો એનો વિડીયો હું કહેતી તો બનાવીને મોકલીએ તો પાછું તમને એ સંભળાવ્યું, તો જરૂર કોમેન્ટ કરજો. હા, હે ને હેરેગવાની હિંગુ લેવા એક ઠેકાણે હેરેગવો હોય ને તો એમાં હિંગુ લેવા જાવું, તો જો તૈયાર થઈ ગઈ ને હેને જાવું હિંગુ લેવા મારે. તો કહે ને પછી કીધું જડતી જડીએ ને હિંગુ લેવા જાવ એવું કીધું હું કરતી હતી, પણ હું આજે થયું હોય કે ન થયું હોય ખબર નતા. પણ આજે મારી ફ્રેન્ડનો એકનો ફોન આવ્યો કે હરીગવો કાપે નાખ્યો તો તારે ખાવી હોય તો તારે જટ જટ જા ને હિંગુ લેવી, નકર કાલે પાછો એ ઉપાડે ને ડૂસો આમાં નાખી દી હે કે કે પાસે રેસ્ટોરન્ટ હે ને તે નાથેણી કાપે નાખ્યો, બધા લેવા જાય ને એવા સારું થઈને તે જો જાય ને કેવો ખરે હિંગુ હોય તો એ તમને ના છે ને હાલો બતાડી, તો તમે જોજો કે કે આ આવ્યા પછી હેરીકબાન હિંગુનું શાક ખાધું ને જતમર કોઈ દી, તો આ પેલી ફેરે હે લેવીએ ને હેરેક
Benim beni nerede gördün ha?
Magusa'da da gördüm, hem imza da gördüm. Buz gibi Magusa'da var. E gördüm Magusa'da. Tuzla'da gitti bu sabah dört numaraya klima için. Ha, siyahda elektrik gelmiyor. Oradan oraya var, oradan oraya var. Klimacı ben diyorum ben kaç, kaç sene? Öğlene kadar, on ikiye kadar bakıyor oradan oraya, oradan oraya, oradan oraya. Nereden elektrik gelir ben de bilmiyorum. Ondan sonra en son, en son saat bir, birde kalktım. Bu çocuklar var. Zeki hem bu Salih'te de kaçtı. Bu çocuklar var. Çocuklar diyorum
Ben daha üstüne Hadi
işte var. Ben de normalde sen ben de işte istiyorum. Dedim biraz oturayım. En son bir şey yapayım. Hadi.
Ne alacaksın?
Ehliyet bu çalışmaya
Olmazsa olmaz.
Benim bilgim çalışmıyor.
Klima için güzel. Keyfi da iki ay. İki
Sıcak olur.
Sıcak. Burada ev kaç lira? Burada kira vermiyor. Araba ödük çabuk ev. Yarısını tarla var biraz. Oradan ev diyor.
તો જો આ હિરગવાન હિંગુ હે ને લેવા આવ્યા, આણિયા કાપે નાખ્યો, ને હે તો બહુ મોટો, પણ આ રેસ્ટોરન્ટમાં નડતો ને તેણી કાપે નાખ્યો. તો હાલો ઝટઝટમાંથી લેલા. હજી તો ઘણી છે તોય હિંગુ હજી એક બે ફેરે થાય છે, ઉપરથી પાકવા માંડ્યું. અને તો વાગ્યા નવ. જો અમે આમાં હિંગુ લઈને ભાગી આવ્યા હતા, એટલી હિંગુ ઉતારી આવ્યા હતા અને પછી આવે ને સીધી હિંગુ બાફવા મૂકે ને હિંગુનું જ શાક કર્યું. તો જો આમાં રોટલી તૈયાર છે અને આમાં એને હરીગવાન હિંગુનું શાક કર્યું. સાયપ્રસમાં આવ્યા પછી આ પહેલી ફેરે સાત વર્ષમાં હિંગુનું શાક ખાવા ચડ્યું, સાત વર્ષમાં ખાધું જ નથી શાક. તો જો આજ ફેરે લેવે ને આજ અટાણે નટાણે બનાવ્યું. આમાં મસાલાવાળી સાસ છે અને જે જો આમાં શાક છે ચણાના લોટવાળું મસ્તીનું બનાવ્યું. તો કોઈને ખાવું હોય તો હાલો, અટાણે હિંગુનું શાક ખાવાની મજા આવે ને. અટાણે તો ઇન્ડિયામાં બાજરાનો રોટલો ને હિંગુનું શાક ને ખાવાની જમાટ આવી જાય, પણ બાજરાનો લોટ આને જ ને અમારે, એટલે બાજરા ન જડે તો રોટલી ને બે ખાઈએ હિયા, રોટલી ને હરેગવાન હિંગુનું શાક. તો હાલો કોઈને ખાવું હોય તો. હાલો, આ વિડીયો કેવો લાગ્યો? સારો લાગ્યો હોય તો લાઈક, શેર અને સબસ્ક્રાઈબ કરી દીજો ને પાછા મળ્યા નવા વ્લોગમાં. તો હાલો, બાય બાય. તો હાલો, અટાણે વાગ્યા સાડા સાત અને બસ જો રાંધવાની કરી દીધી ત્યાર. મહેમાન હતા તે મહેમાન અઘડી ગયા ને જે એક મહેમાન હેઠા ઉતર્યા ને જતા હતા બીજા આવ્યા, તો એ પછી બેની વારા ફેર તો સાપાણી કરે ને પીવરાવ્યા ને એવી અખડી ભાગે ગયા. તો હું આદર તો નાખીને બેઠી હતી તાતા એ મહેમાન આવ્યા ને એમાં રેગું ન કરતા હું કરતી હતી જ ચા ડોરણ કરીને મૂકી લીધું તાતા એટલે આવ્યા તો શેની મૂકી દીધું અને પછી ગયા તો હાલો એવું કરો. તો જો આજ છે ને સાડા અટાણે સાડા સાત વાગ્યા ને આજ છે ઢોકરીનો પ્રોગ્રામ. તો ઢોકરીમાં હે ને જો અસલ મસ્તીની થઈ પોસી થઈ, વાંધો નહીં, બહુ કઠોર નથી થઈ. આ ચણાના લોટની જ બનાવી. જો જાડો હોય ને તો તો વધારે ઓલી થાય જારીવાળી. જો આ જારીવાળી જ થઈ અસલ રૂપાળી પોસી. એટલે આમાં એક ઘાણવો ઉતાર લીધો, હજે એક જો આમાં ખીરું કરેલ પડ્યું, તો આમાં જે ખીરું કરેલ પડ્યું એટલે આ એક ખીરું હે ને હજે બે ડીસું જો અટાણે આમાં સડે. તો હું કા ધીરે ધીરે કરવાની હોય તો થતી થાય. તો જે આમ અડધી પાકીને અડધી જે કાસી છે તો એ પાકે જાય ને આમાં એ જે હે તો બેયમાં સડે ઢોકરી, આમાં જો આ સડે. તો આ ઢોકરીનો પ્રોગ્રામ હે, તો મેં હાલો અટાણે બપોરે તો જો ને ત્યાં મખારના કર્યા હતા ને અટાણે ઢોકરી કરીએ. તો વેલો આદર નાખે ને તો માનટાણે પરવારીએ કે આમાં ઝીણકી ઝીણકી ડીશુમાં ટોપડીમાં કરવા પડે. એટલે બે ગેસી ભેગા મૂકી દીધી, હું કે બે ગેસી ઘા ખાતે થઈ જાય. હજી ચટણી કરવાની બાકી છે, તો જે ચટણી કર્યું ને પછી વઘારે અને વ્યારા તો મોડા કર્યું, પણ વેલેરી થતી થાય તો એવા સારું થઈને. તો જો એ બસ ઓલું કર્યું ને એ બે ત્રણ ભાઈઓની કોમેન્ટ આવી હતી કે આ દીકરી જૂનવાણી ગીત ગાવ્યું ને બહુ મસ્ત હે, તો એ બદલ thank you ને આભાર તમે કોમેન્ટ કરવા બદલ. અને હા, પાછો ક્યારે એવો મેળ આવી ને જો તમને ગમતું હોય તો આગળ કોમેન્ટમાં કીજો, તો પાછા કારક મારી માની કહે તો જૂનવાણી ગીત એને આવડે તો ગાવે ને પાછા મોક એટલે મૂકી હું આમાં. અને તો જો બસ એવું છે. તો હાલો જો અટાણે હે ને સિટી મળી તો માણસ હારામાં હારા હે. અને બસું બે ટુરિસ્ટનું આવ્યું તો બસું જવા પડ્યું, બધા સિટી મોલમાં ગા બે ટુરિસ્ટની હોય બસું. તો હાલો પાછા મળીએ જા ખમેન વરે.
Thanks for watching. Like, comment, share, subscribe to my channel. Thank you.